હલો ફ્રેન્ડ્સ, વ્રત કે ઉપવાસમાં ખવાય તેવા એકદમ બટાકાના નવા ઢોકળા બનાવીશું. ફૂલ રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બટાકાના ઢોકળા બનાવવા માટે અડધો કપ સાબુદાણા અને અડધો કપ મોરૈયાને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એકદમ પાવડર જેવું કરી લેશું. પછી તેમાં બે નંગ જેટલા બટાકાના ટુકડા અને બે મરચાં, એક ઇંચ આદુનો ટુકડો નાખી અડધો કપ પાણી નાખીને તેને પણ એકદમ જ્યુસ જેવું બનાવી લેશું. તૈયાર કરેલા લોટમાં તેને નાખીને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બરાબર ફેટીને પછી ઢાંકીને વીસ મિનિટનો રેસ્ટ આપી દેશું. વીસ મિનિટ પછી ફરી પાછું ફેટીને તેમાં અડધી ચમચી મીઠા સોડા નાખીને ફરી પાછું ફેટીને એક થાળીને ગ્રીસ કરીને તેમાં પાથરી દેશું. ઉપરથી મરી પાવડર અને લીલા ધાણા છાંટીશું. પેનમાં પાણી ગરમ મૂકી તેમાં જાળી મૂકીને થાળીને પંદર મિનિટ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ કરી લેશું. પછી બહાર કાઢી એક પેનમાં બે ચમચી તેલ, જીરું, બે મરચાંના ટુકડા, મીઠા લીમડાના પાન નાખીને વઘાર કરીને ઢોકળાને ઉપરથી વઘાર રેડીશું. તૈયાર છે ફરાળી ઢોકળા.